જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Serviceની અંદર બધા જ દર્શક મિત્રોનું, બધા જ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નવા વર્ષની અંદર 2025ની અંદર કયા રાશિવાળા જાતકોને નોકરી મળી શકે છે, કયા જન્મકુંડલીના આધાર ઉપર કયું એમનું જન્મ લગ્ન છે એના આધાર ઉપર એના નવા વર્ષની અંદર નોકરીનો લાભ મળી શકે છે, અથવા તો કયો એવો ઉપાય કરવાથી, કયો એવો પ્રયાસ કરવાથી એમને નોકરીનો લાભ મળી શકે છે. હું છું સચિન શાસ્ત્રી. આજે આપને બધા જ લોકોને સારી આ નવા વર્ષની અંદર ખૂબ સુંદર નોકરી પ્રાપ્ત થાય એના વિશે આજે આપણે વાત કરીશું. તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો એવું કહેવાય છે કે મિથુન રાશિવાળા જાતકો માટે નવા વર્ષની અંદર નોકરીનો યોગ છે. જો આ રાશિવાળા જાતકો આ નવા વર્ષની અંદર સારી રીતે પ્રયાસ કરે અને પોતાની સારી તૈયારી બતાવે તો આ નવા વર્ષની અંદર એને નોકરીનો લાભ ચોક્કસપણે પ્રાપ્ત થશે. સાથે સાથે હું એવું પણ કહી શકું કે તુલા રાશિવાળા જાતકો માટે પણ નવા વર્ષની અંદર નોકરીનો લાભ છે, સારા વ્યવસાયનો લાભ છે અને સાથે સાથે જીવનની અંદર સારો એક આનંદથી યોગ પણ બંધાય છે. બીજી સાથે સાથે વાત કરીએ તો નવા વર્ષની અંદર કર્ક રાશિવાળા જાતકો માટે પણ નોકરીનો યોગ બતાય છે. આ રાશિવાળા જાતકોને પણ નવા વર્ષની અંદર સારી રીતે નોકરી પ્રાપ્ત થઈ શકે છે. સારી રીતે પોતાની તૈયારી અને પોતાની અનુકૂળતા પ્રમાણે શોધે તો સારી નોકરી એમને પ્રાપ્ત થઈ શકે છે. બીજી વિશેષ વાત કરીએ તો કે મિથુન લગ્નવાળાને, ધન લગ્નવાળાને, ત્યાર પછી સિંહ લગ્નવાળાને, આ ત્રણે ત્રણ લગ્નવાળાને આ નવા વર્ષની અંદર નોકરીનો લાભ પ્રાપ્ત થઈ શકે છે. હવે આપણે વિશેષ વાત કરીએ કે આ રાશિવાળા જાતકો માટે કયો ઉપાય કરવાથી જીવનની અંદર નોકરી જલ્દી પ્રાપ્ત થાય. તો સૌથી પહેલા એવું કહ્યું કે આ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી હરિદ્રા જે ચૂર્ણ છે, હળદરનો જે પાવડર છે, એ પાવડર દ્વારા ભગવાન શિવ ઉપર રુદ્રાભિષેક કરવામાં આવે તો આ રાશિવાળા જાતકોને નવા વર્ષની અંદર ઝડપથી નોકરીનો લાભ પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે ભગવાન શિવ ઉપર કેસરવાળા જળથી અભિષેક કરવામાં આવે તો પણ આ રાશિવાળા જાતકોને નવા વર્ષની અંદર જલ્દીથી નોકરીનો લાભ પ્રાપ્ત થશે. એથી વિશેષ વાત કરીએ તો કે ભગવાન નારાયણ ઉપર વિષ્ણુ સહસ્ત્રના પાઠ દ્વારા હળદરના જળ વડે અભિષેક કરવામાં આવે તો પણ આ રાશિવાળા જાતકોને નવા વર્ષની અંદર નોકરીનો લાભ પ્રાપ્ત થશે. એથી વિશેષ વાત કરીએ તો કે ભગવાન શિવને અલગ અલગ પદાર્થ દ્વારા જલાભિષેક કરવામાં આવે તો પણ આ જાતકોને નવા વર્ષની અંદર નોકરીનો લાભ પ્રાપ્ત થશે. અને સાથે સાથે બીજી એક વિશેષ વાત કરીએ કે ભગવાન શિવનું એવું કહેવાય છે કે અર્ક કહેતા આંકડાના પુષ્પ વડે શાસ્ત્રાર્ચન કરવામાં આવે અને શિવની આરાધના કરવામાં આવે તો પણ આ જાતકોને નવા વર્ષની અંદર નોકરીનો લાભ પ્રાપ્ત થશે. બીજી વસ્તુ, આ જે રાશિવાળા જાતકોના મેં અહીંયા પણ નામ લીધા, જે રાશિઓના, જે લગ્નના, એ રાશિવાળા જાતકોને અને એ લગ્નવાળા જાતકોએ આ નવા વર્ષની અંદર ઘણા બધા લાભ પ્રાપ્ત કરી શકે છે. નવા વર્ષની અંદર સારી રીતે ધન લાભ પ્રાપ્ત કરી શકે છે. જીવનની અંદર મેં આ જે ઉપાય બતાવ્યા એ ઉપાય કરવા મળે, મહિનાની અંદર એકવાર કરે અથવા તો વીકની અંદર એકવાર કરે તો આ નવા વર્ષની અંદર એને નોકરીનો લાભ પ્રાપ્ત થશે. બીજું, તમારા જન્માંકની અંદર તમારા રાશિનું પ્રભુત્વ કેવું છે, તમારા જન્માંકની અંદર તમારા ગ્રહમાનનું પ્રભુત્વ કેવું છે, એનો પ્રભાવ કેવો છે તમારા જીવન ઉપર, એ જોવા માટે અને એ પ્રશ્નનો ઉત્તર જાણવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો, અમારી સાથે વાર્તાલાપ પણ કરી શકો છો. અમદાવાદની અંદર અમારી ઓફિસ છે, જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે. તમે અમારી સાથે વાત પણ કરી શકો છો, રૂબરૂ આવી ઓફિસ પર વિઝિટ પણ કરી શકો છો અને તમારા જન્મકુંડલીના માધ્યમથી તમારા જીવનની અંદર સારું માર્ગદર્શન મેળવી શકો છો. અને તમે ફોનના માધ્યમથી જો તમે અમારી સાથે વાત કરવા માંગતા હો તો સાંજે 6 થી 9 અમારા ઓફિસનો સમય છે. આ સમય દરમિયાન તમે અમારી સાથે વાર્તાલાપ કરી શકો છો ફોન દ્વારા, અને જે કંઈ પણ અમારો ચાર્જ છે એ તમે ઓનલાઈન અમને પે કરી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.